તો હેલો દોસ્તો, કેમ છો? તો આજે આપણે આવી ગયા છો પાટણમાં Rani ki vav આવેલું છે ત્યાં આગળ. અને દોસ્તો, જે હોની નોટની અંદર જે Rani ki vav વતાડેલું છે, આપણે તમને બતાડવાની કોશિશ કરીશું મિત્રો. અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો અને અહીંયા મજા જ આવશે. અહીંયા સારા સારા લોકેશન છે, તમે બહારથી આવશો ને ફોટા પાડવા માટે તો મજા આવી જશે. અહીંનું લોકેશન તમે દેખો ખાલી, કેવું મસ્ત લાગે છે. અને દોસ્તો, અમારા વિશાલભાઈ મોજ કરી રહ્યા છે, તો તમે બી જલ્દીથી પાટણ પહોંચી જાઓ. Rani ki vav દેખ્યું ના હોય તો મજા આવશે અહીંયા ફરવાની. અને દોસ્તો, અમારા વિડીયામાં તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા દોસ્તો. અને બેલ આઇકનનું બેલ દબાવવાનું તો ભૂલતા જ ના દોસ્તો. અમે તમારા સુધી આવાના આવા વિડીયા લાવતા રહીશું, તો બન્યા રહેજો લાસ્ટ તક અમારા વિડીયામાં, મજા આવવાની છે. અને દોસ્તો યાર, અમે તમારા માટે આટલે દૂર દૂર જઈને વિડીયા બનાવું છું, પણ યાર તમે યાર અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો યાર. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છો અને તમે દેખી શકો છો પાછળનો ભાગ છે, ત્યાં આગળ આપણે જે સોની નોટમાં જે Rani ki vav દેખાય છે ત્યાં આગળ છે મિત્રો, દેખી શકો છો. હું પાછળનો કેમેરો કરીને તમને બતાડવાની કોશિશ કરીશું.
നമ്മളാ പോട്ടും ഫ്ലവറും കൂടെയാണ്.
પહેલાનું બને કેટલું મજબૂત હતું, તોફાન થઈ ગયું. ભૂકંપ આયા. અત્યારે આપણે ગમે ત્યાં મકાન બનાવે, પડી જાય.
તો દોસ્તો, વધારે અંદર આગળ જવા નથી દેતા, એલાઉડ નથી. તો દોસ્તો, આપણે તમને બહારનો નજારો કંઈક બતાડીશું, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ તક.
જેમ રાખો એમ રાખો, જેમ રાખો એમ રાખો.
અને દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો ફટાફટ.
તો દોસ્તો, પાછળ જે લોકો દેખાઈ રહ્યા છે ફોટો શૂટ કરવા માટે ઊભા રહેલા છે. તો દોસ્તો, તમે જલ્દીથી પહોંચી જ જજો, મજા જ કંઈ અલગ આવવાની છે. અને દોસ્તો, તમે Rani ki vav ગયેલા હો તો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. વીડિયો પસંદ આવે તો please subscribe and share like કરવાનું તો ભૂલતા જ ના, જલ્દીથી કરી જ લેજો, કેમ કે આવા નવા વિડીયા આવવાના છે, તમારા માટે જ સ્પેશિયલ બનાવવાના છે આપણે. અને આપણા વિશાલભાઈ પાણી પીવા લાગ્યા છે, પાણી પીને હવે નીકળીશું. તો દોસ્તો, મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में, તબ તક લીએ બાય.